વિસાવદર તાલુકાના મોટા કોટડા ગામે અનુસૂચિત જાતિ જાતિ સમાજનું સંમેલન યોજાયું વિસાવદર તાલુકા કોટડા ગામે અનુસૂચિત સમાજના મતદારોનું એક ભવ્ય સંમેલન શક્તિસિંહ અધ્યક્ષ સ્થાને યોજવામાં આવ્યું હતું વિસાવદર વિધાનસભાના સત્યાસી ના કોંગ્રેસના ઉમેદવાર નીતિન રાણપડિયાના સમર્થનમાં આજે મોટા કોટડા ખાતે એક ભવ્ય અનુસૂચિત સમાજનું સંમેલન યોજાયું હતું જેમાં રાષ્ટ્રીય કોંગ્રેસના નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા વિશેષમાં વડનગરના ધારાસભ્ય કાર્યકર્તાઓ વડીલો વક્તાઓ વિધાનસભા સત્યાસીના ઉમેદવાર નીતિન રાણપરિયાની જંગી બહુમતીથી જીતાડવાનો અનુરોધ કર્યો હતો લોકોએ પણ સંમતિ દર્શાવી હતી પ્રખર વક્તા જિગ્નેશભાઈ મેવાણીએ કહ્યું હતું કે ગુજરાતના અનુસૂચિત સમાજના જે કઈ સભ્યો છે તેમના કરતાં વિસાવદર તાલુકાને જ્યારે પણ મારી જરૂર પડશે ત્યારે અવશ્ય હું સાથે રહીશ તેની ખાતરી સાથે સમાજના પ્રશ્નો માટે સતત લડતો રહીશ પરંતુ આ વિધાનસભા સત્યાસીના ઉમેદવાર કોંગ્રેસના ઉમેદવારને ભવ્ય લીડથી જીતાડવાનો પણ અનુરોધ કર્યો હતો આમ બહોળી સંખ્યામાં કોંગ્રેસના સમર્થકો અને કાર્યકર્તાઓ વચ્ચે આજે મોટા કોટડા ખાતે આ અનુસૂચિત જાતિ સમાજના સંમેલન પૂર્ણ થયું હતું રિપોર્ટર ભાનુભાઈ સાસિયા વિસાવદર મારે મારા મતદાતાઓ મતદાતાઓને એટલો જ સંદેશો આપવો છે કે હું વિસાવદર વિધાનસભાની ચૂંટણી જ્યારે આવી આ ચાલુ છે ત્યારે મારી સામેના બે ઉમેદવાર છે આયાતી છે હું અહીંનો લોકલ છું તમારો દીકરો છું છેલ્લા પચીસ વર્ષથી લોકોના નાના મોટા કામ કર્યા છે મેં અને હજી પણ કરતો રહીશ એટલા માટે હું મારે વિસાવદર ભેસાણની જનતા પાસે મત માગવા મત મને આપો એવી અપીલ કરું તમને શું લાગે છે કે તમને મતદાતા ઉપર કેટલો વિશ્વાસ છે મને મતદાતા ઉપર એક હજાર ટકા વિશ્વાસ છે વિસાવદર વિધાનસભાના મતદારો ક્યારેય આયાતી ઉમેદવારને સ્વીકારતા નથી મને વિશ્વાસ છે